આવી ગયા તમે, સરસ થયું કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ. મિત્રો, સાયન્સની અંદર એક ચેપ્ટર છે rasaynik prakriyao અને તેના પ્રકાર. એના અંદર 8-10 કોન્સેપ્ટ છે જેમાંથી પ્રશ્ન બને છે અને એક પણ ગ્રુપ ડીનું પેપર એવું નહીં હોય કે જેના અંદર આ ચેપ્ટરમાંથી પ્રશ્ન ન હોય. પણ આપણે ચેપ્ટરને છે ને ચેપ્ટરની રીતે નહીં, થોડુંક અલગ રીતે સમજીએ. અને મારી ગેરંટી છે કે આ કદાચ 25,000 રૂપિયાની ફીસ ભરીને તમે જાશો ને તો પણ આ રીતે આ ચેપ્ટર તમને સમજવામાં નહીં આવે. મને 2 મિનિટ આપજો, જો તમને મજા આવે તો બરાબર છે, મજા આવે તો જ. હા હો મિત્રો, જુઓ હવે આ ચેપ્ટરને સમજવા માટે છે ને પહેલાં હું એક તમને સરસ મજાની વાત કરું કે ભાઈ હાઇડ્રોજન જે છે ને 118 તત્વોમાંનો સૌથી લાડકો પહેલા નંબરે બેસે. શું કામ કે ભાઈ પહેલા નંબરે બેસે, સૌથી હળવો છે અને લાડકો એટલા માટે છે કે 118 તત્વોમાં બધાયમાં ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન ને પ્રોટોન હોય. આ એક જ એવો છે કે એના અંદર છે ને ઇલેક્ટ્રોન ને પ્રોટોન છે, ન્યુટ્રોન નથી. આ પણ એક પ્રશ્ન બને છે, શું સમજતા જાજો. હવે એવો હાઇડ્રોજન અને એ પાછો ઘરની બહાર નીકળે, બરાબર છે, તો એને કેટલી હવા હોય. હવે એ હાઇડ્રોજન જે છે એ પાછો એમ કહેવાય કે ભાઈ આમ ચશ્મા બસમા પહેરી આવી રીતે આમ અક્ષય કુમારની જેમ સીન નાખતો નાખતો આટા મારતો મારતો ગામમાં ગયો અને એ છે ને હાલ્યો જતો તો એક ઘરની પાસે ઊભો રહ્યો, ઘરની અંદર છે ને એક બારી ખુલી હતી, જ્યાં બારી એણે નજર નાખીને ત્યાં આમ જો હામી ઓક્સિજન છે ને એ આમ સરસ મજાની ટકાટક તૈયાર થઈને બેઠી હતી. અને એમ કહેવાય કે બેયની વચ્ચે 180 અંશના ખૂણે આમ એક ધારી એક છે ને એક આમ રેખા કાલ્પનિક બની ગઈ અને બેયના દિલ છે ને એ ટકરાઈ ગયા, આંખોથી આંખી મળી ગઈ અને હાઇડ્રોજન ને ઓક્સિજનની હારે છે ને પ્રેમ થઈ ગયો. બરાબર છે, હાઇડ્રોજન અને ઓક્સિજનની બેયની હારે પ્રેમ થઈ ગયો અને એ બે છે ને પ્રેમ સંબંધમાં જોડાઈ ગયા અને ભેગા થઈ ગયા, એટલે કે H2O બનાવ્યું અને પાણી બનાવ્યું. આ જે બે ભેગા થયા ને મિત્રો, એ જ જે ભેગા થવાની પ્રોસેસ છે ને એને જ આ લોકો કહે છે કે સંયોગીકરણ. બે વસ્તુઓ ભેગી થવી તો હાઇડ્રોજન ને ઓક્સિજન બે ભેગા થઈ ગયા ને એને કીધું સંયોગીકરણ. તો વિચાર તો કરો, હાઇડ્રોજન ને ઓક્સિજન ગમી ગયું અને બે ભેગા થયા, અને જો ભેગા ન થયા હોત ને તો આ પાણીનું સર્જન ન થાત ને તમે પાણી ન પી. તમે કેટલા વર્ષોથી પાણી પીવો છો પણ તમને ખબર હતી હાઇડ્રોજનની ઓક્સિજનની પણ એક લવ સ્ટોરી હતી જે મેં આજે તમને સંભળાવી. બરાબર છે, તો આ રીતે આ જે વસ્તુ બનીને એને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય કે એમાં બે અલગ અલગ પ્રક્રિયકો ભેગા થાય અને કંઈક નવું જ ઉત્પાદ અથવા તો નિપજ તૈયાર કરે, તો આને કહેવાય સંયોગીકરણ પ્રક્રિયા. અને આ એક રાસાયણિક પ્રક્રિયા થઈ. તો પાછા વિજ્ઞાનવાળા પૂછે, બરાબર, ઓપ્શન આપીને તમને પ્રશ્ન પૂછે કે રાસાયણિક પ્રક્રિયા કહેવાય કોને, તો કોને કેવી? તો એના માટે મેં અહીંયા લખ્યું છે, જુઓ મિત્રો, કે રાસાયણિક પ્રક્રિયાઓ ક્યારે થઈ એવું તમે કહી શકો. તો કે એક તો કોઈ પણ વસ્તુ જે છે, પદાર્થ છે, એની અવસ્થામાં ફેરફાર થાય. શેમાં ફેરફાર થાય? એની અવસ્થામાં ફેરફાર થાય. ઘન હોય તો પાણી બની જાય, પાણી હોય તો વરાળ બની જાય, બાષ્પ બનીને ગેસ બનીને ઉડી જાય, અથવા તો એનો રંગ બદલે, રંગમાં પરિવર્તન થાય તો પણ તમે એને રાસાયણિક પ્રક્રિયાઓ થઈ કહી શકો. એના તાપમાનમાં બદલાવ થાય. હવે જુઓ, ઓક્સિજન અને હાઇડ્રોજનને જોયું અને બે વચ્ચેની નજર મળી, તાપમાન તો બદલ્યું જ હશે ને, બરાબર છે? એકબીજાની વચ્ચે ગરમા ગરમી તો આવી જ હશે ને. તો એ જો તાપમાનમાં પણ બદલાવ થાય તો પણ તમે એને રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. પછી છે કે વાયુનો ઉદ્ભવ થવો, જો વાયુ પણ ઉદ્ભવ થાય તો પણ એને રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય મિત્રો. અને એક વસ્તુ લખી છે અવક્ષેપન. અવક્ષેપન એટલે શું? તો કે જ્યારે તમે કોઈ એક ઘોળ બનાવ્યું, કોઈ વસ્તુ નાખી અને પાણી બનાવ્યું છે, એને ગરમ કરો, કોઈ પ્રોસેસ કરો છો, ત્યારે એની અંદર નાના નાના કણ, જે ક્ષાર જેવા કણ ગણી શકો તમે, નીચે પડ્યા રહે તળિયા, જે ઓગળે નહીં કે કાંઈ ઉડે નહીં, આવી જે વસ્તુઓ પડી રહે ને અવક્ષેપનો કહેવાય. અને આ પ્રક્રિયાથી અવક્ષેપન બને ને એને અવક્ષેપન પ્રક્રિયા પણ કહેવાય. આ પણ એક પ્રશ્ન બનશે, તો એ પણ મેં તમને કહી દીધો. તો આમાં જુઓ, આના ગઈ વખતે એવા પ્રશ્ન આપશે, નીચેનામાંથી કઈ એવી વસ્તુ છે કે જે રાસાયણિક પ્રક્રિયા થઈ નથી એવું દર્શાવે, તો ઓપ્શન આમાંથી ત્રણ સાચા હશે ને એક ખોટો હશે, બરાબર? તો આ વાત થઈ કે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્યારે કહેવાય. અને એનો પહેલો પ્રકાર આપણે જોયો કે હાઇડ્રોજન ઓક્સિજન ભેગા થઈને પાણી બનાવે ને તો એને કહેવાય કે સંયોગીકરણ. એ બેના પ્રેમ સ્ટોરીને કહેવાય છે સંયોગીકરણ થવું. એના બે એક્ઝામ્પલ આપ્યા છે મિત્રો, આ ભૂલતા નહીં. પરીક્ષાની અંદર આ બેઠે બેઠો એક્ઝામ્પલ આપશે અને તમને જોવા મળશે ત્યારે તમે યાદ કરજો હાઇડ્રોજનને અને ઓક્સિજનને, બરાબર છે? કે જ્યારે H2 વત્તા O2 આ બધા ભેગા થાય અને એની આગળ બે લખ્યા છે 2, એ 2 એટલા માટે લખ્યા છે કે ભાઈ હાઇડ્રોજનના બે એટમ જે છે ને એ જોડાય છે ત્યારે આ H2Oના બે એટમ્સ જે છે એ પાણીઓ બનાવે છે, બરાબર? પછી બીજું એક્ઝામ્પલ બેઠા બેઠું પૂછાશે, CaO calcium oxide, બરાબર છે? આપણે આ સ્ટોરી તો સમજી ગયા, પણ પરીક્ષાવાળા પૂછે છે હું થોડુંક એવું સમજવું પડશે ને. તો કેલ્શિયમ ઓક્સાઇડ જેને આપણે કળી ચૂનો કહીએ છીએ વત્તા H2O, એમાં તમે પાણી નાખો, બરાબર છે? એટલે શું બને? કેલ્શિયમ, એને આજે કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી નાખ્યું ને એટલે કે ભાઈ એની અંદર છે ને ઉષ્મા, આગ જેવું, એટલે કે આમ ગરમ નીકળે, ગરમી ઉત્પન્ન થાય. આવી જે ગરમી ઉત્પન્ન થાય છે, બરાબર? તો આની અંદર નિપજની અંદર શું થયું? તો કે ભાઈ ફોડેલો ચૂનો બીનો, આ બે પ્રક્રિયા થઈ એટલે, બરાબર? અને પછી શું મળ્યું? ઉષ્માય મળી, બરાબર છે? તો આ જેમાં ઉષ્મા મળે ને ત્યાંથી પણ એક પ્રશ્ન બને છે કે જે પ્રક્રિયા કરવાથી ઉષ્મા મળે એ આ બરાબર છે, અથવા તો ઉષ્મા ઉત્પન્ન થાય અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. તમને આ એક એક્ઝામ્પલ આપીને પૂછી લેશે કે આ પ્રક્રિયા કઈ છે, તો કે ભાઈ એમાં તો ઉષ્મા ઉત્પન્ન થઈ, બરાબર છે? એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા થઈ. મિત્રો મજા આવે છે ને? હજી તમને બધું સમજાવી દેશો. હવે વાત કરીએ વિઘટન પ્રક્રિયા. વિઘટન પ્રક્રિયા એટલે શું? કે ભાઈ હવે હાઇડ્રોજન અને ઓક્સિજન જે છે એ બેને આપણે સંબંધ તો બનાવી દીધો, બરાબર છે? થોડાક દિવસ થયા, બરાબર? થોડાક દિવસ થયા, બે હરતા હતા ફરતા હતા, બેનું કુટુંબ જે છે એ સરસ રીતે ચાલતું હતું. હવે જવાનું થયું પિયર, ઓક્સિજનને જવાનું થયું પિયર, બરાબર છે? અને એની અંદર બેને થયો ડખો.
હાઇડ્રોજન કે હું તને જવા ન દઉં, ઓક્સિજન કે મારે તો જવું પડશે, મારા બાપાને મળવા જવું છે. આ બેની વચ્ચે ડખો થયો. ડખો થાય એટલે કે ભાઈ આ હાઇડ્રોજન હતો અને આ ઓક્સિજન હતો, એ બે ડખો થાય અને છૂટા પડી જાય કે તો હવે તું તારા બાપાની ઘરે જા, રિહામણે વહી જા, મારે તારી હારે હમણાં રહેવું નથી. અને ઓક્સિજન જે છે ને એ રોતી રોતી ઓલી બારીએ જે બેઠી હતી ને ઈવડી રોતી રોતી પાછી એના બાપાના ઘરે વહી ગઈ. તો H2Oમાંથી H અલગ થઈ ગયો, એટલે કે H2 hydrogen અલગ થઈ ગયો અને O2 oxygen અલગ થઈ ગયું. આ જે અલગ થાય એને તો કહેવાય મારો ભાઈ વિઘટન પ્રક્રિયા, કે કોઈ પણ પ્રક્રિયા જે છે એમાં છૂટા પડે, બરાબર છે, બે અલગ અલગ પદાર્થો છૂટા પડી જાય, જેને આ સાયન્સવાળા કહે છે વિઘટન. શું કહે છે? વિઘટન. તો વિઘટનનું પણ આપણને એક્ઝામ્પલ જે છે ને એ પૂછશે. અહીંયા મેં લખ્યું છે, જુઓ 2AgCl, એટલે આ Ag એટલે સિલ્વર અને Cl એટલે ક્લોરાઇડ, સિલ્વર ક્લોરાઇડ છે, એના ઉપર જ્યારે સૂર્યપ્રકાશ પડે ત્યારે સિલ્વર અને ક્લોરિન ગેસ, સિલ્વર એમાંથી અલગ પડી જાય અને ક્લોરિન વાયુ ઉત્પન્ન થાય. તમને આ પૂછશે કે એલા ભાઈ સૂર્યપ્રકાશ જે છે એ સિલ્વર ક્લોરાઇડ ઉપર પાડવામાં આવે તો કયો વાયુ ઉત્પન્ન થાય? તો તમે યાદ રાખજો કે એના બાપાને ઘરે જવા સારું થઈને રિહાઈ ગઈ, બરાબર. ઓલા પણ ઓક્સિજન રિહાણી હતી, અહીંયા ક્લોરિન વાયુ શું રિહાય છે? ક્લોરિન વાયુ જે છે એ સૂર્યપ્રકાશ પડતા ઉત્પન્ન થઈ અને નીકળી ગયો, બરાબર. આવી જે પ્રક્રિયા છે, આ જે છે ને સિલ્વર ક્લોરાઇડ, એવી જ એક
આવી જ બીજી એક પ્રક્રિયા જે છે એને સિલ્વર બ્રોમાઇડ કહેવામાં આવે છે, જેના અંદર સિલ્વરમાંથી બ્રોમાઇડ છૂટું પડે છે અને સિલ્વર અને બ્રોમાઇડ છૂટું પડે એ પણ એક વિઘટનનું જ ઉદાહરણ છે.
બીજું જે છે આ પણ જુઓ, હવે આમાંથી પાછા તમને એમ પૂછશે કે ઉષ્મીય વિઘટન એટલે શું, તો એનું પણ એક્ઝામ્પલ છે કે કેલ્શિયમ કાર્બોનેટ છે, બરાબર, CaCO3, અને એને જ્યારે હીટ આપવામાં આવે, ઉષ્મા આપવામાં આવે, ગરમી આપવામાં આવે, કોઈ પણને ગરમી આપવામાં આવે તો ભાગશે ને ભાઈ, કે ભાઈ ગરમી સહન નથી થતી, જેમ કે અત્યારે મને ગરમી થાય છે, બરાબર. તો ગરમી આપવામાં આવે ત્યારે કેલ્શિયમ અને કાર્બન ડાયોક્સાઇડ બે છૂટા પડ્યા. તો આમાં પણ શું પ્રોસેસ થઈ? વિઘટન થવાની, છૂટું થવાની પ્રોસેસ થઈ. તો જ્યારે ઉષ્મા આપવાથી કોઈનું વિઘટન થાય એને આવા લોકો છે ને ઉષ્મીય વિઘટન કહે છે. મારો ભાઈ યાદ રાખી લેજે કે ઉષ્મીય વિઘટનનું એક્ઝામ્પલ હું તો કે ભાઈ આ જો કેલ્શિયમ કાર્બોનેટ છે, બરાબર છે, અને એને જ્યારે ગરમી આપવામાં આવી તો કેલ્શિયમ નોખું પડી ગયું અને આ જે છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે છે એ નોખો પડી ગયો, બરાબર છે. તો એને કીધું ઉષ્મીય વિઘટન. બે જે એવું કહેવાય કે ભાઈ તમને મેં બે પ્રક્રિયાઓ સમજાઈ ગઈ, બીજી બે બાકી છે ને નાની એવી, એ પણ હમણાં સમજાવી દઉં. અને બીજા બે કોન્સેપ્ટ છે વિયાનો જ હતા, જો તમને આજે ને આજે બધું યાદ રહી જવાનું છે મિત્રો.
જો મિત્રો, હમણાં જ આપણે વાત થઈ ને કે હાઇડ્રોજન ને ઓક્સિજનને બેન ડખો થઈ ગયો. ઓક્સિજન છે ને રિહાઈને એના બાપાને ઘરે પિયર વહી ગઈ, બરાબર. હવે એ જ્યારે પિયર વહી ગઈ તો આપણે વાત કરી ને કે ભાઈ હાઇડ્રોજન તો અમીર બાપનો દીકરો, એ થોડો વાટ જોવાય, આ તું વહી જા, હું બીજી કરી આવીશ. તો H2Oમાંથી ઓક્સિજન એના બાપાની ઘરે ગઈ અને હાઇડ્રોજન એકલો વહી ગયો, અને એમાં એક નંબર પર બેહવાવાળો અને હવાનો કોઈ પાર નહીં. એ કે હું તું નહીં તો કાંઈ નહીં, હું છે ને તારી હારેથી છૂટાછેડા લઈ અને હું બીજા લગ્ન કરીશ. અને હાઇડ્રોજન છે ને એને ક્લોરિન હારે, એટલે HCl, માનો કે હાઇડ્રોજન ક્લોરિન હારે જોડાઈ જાય અને ઓક્સિજનમાંથી છૂટો પડી જાય, તો એણે શું કર્યું કે એક જગ્યાએથી છૂટાછેડા લઈને બીજી જગ્યાએ સંબંધ બાંધ્યો. એટલે અહીંયાથી લઈને અહીંયા ગયો, એનું સ્થાન બદલ્યું, એટલે એને કહેવાય વિસ્થાપન પ્રક્રિયા. આ પ્રક્રિયા ત્રીજી રાસાયણિકની કે વિસ્થાપન થવું એટલે શું? તો કે ભાઈ હાઇડ્રોજન અને ઓક્સિજનમાંથી હાઇડ્રોજન છૂટો પડી અને બીજા હારે જોડાઈ જાય, ઓક્સિજન એમનામ પડ્યું રહીએ, એને કહેવાય વિસ્થાપન કર્યું. તો એના બે એક્ઝામ્પલ પરીક્ષામાં તમને આવડા પૂછે છે, સીધે સીધું જ પૂછે છે. જે બંને એક્ઝામ્પલ જે છે મેં અહીંયા લખ્યા છે. અહીંયા લખ્યું છે એફી, એફી એટલે ફેરસ, ફેરસ મતલબ આયર્ન, લોઢું, લોખંડ, બરાબર છે. એ CuSO4, SO4નો મતલબ સમજો સલ્ફેટ, અને Cu એટલે કોપરની સંજ્ઞા છે, કોપર સલ્ફેટ. હવે જુઓ, આ છે ફેરસ અને આ છે કોપર સલ્ફેટ, બરાબર. આ બંને જે છે એમાંથી શું થાય છે? તો કે ફેરસ એટલે કે આયર્ન જે છે એ આ સલ્ફેટ હારે જોડાઈ ગયું, આના હારેથી નોખું પડી ગયું. તો એને શું કીધું કે ભાઈ કોપર સલ્ફેટમાંથી, બરાબર છે, અહીંયા જોશો તો સલ્ફેટ જે છે એ નોખું પડ્યું, બરાબર છે, અને એ કોની હારે જોડાઈ ગયું? તો કે ફેરસ આયર્ન હારે. એટલે આ જે કોપર સલ્ફેટમાંથી આયર્ન સલ્ફેટ બની ગયું અને કોપર છે એ નોખું થઈ ગયું. જેમ ઓલા પડેથી ઓક્સિજન નોખું થઈ ગયું, બરાબર, હાઇડ્રોજન હારેથી, એવી જ રીતે અહીંયા કોપર નોખું પડ્યું, બરાબર છે. તો જો આ નોખા થવાની પ્રક્રિયા છે ને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. એક આ એક્ઝામ્પલ, અને બીજું નીચે લખ્યું છે ઝીંક, અને અહીંયા છે કોપર સલ્ફેટ, બરાબર છે. એમાંથી ઝીંક સલ્ફેટ બને. ઝીંક છે એ સલ્ફેટ હારે જોડાઈ જાય અને કોપરને કે કાલ નીકળ, મારે તારી હારે રહેવું નથી, છૂટાછેડા તારી હારે. તો આ બે એક્ઝામ્પલ જે છે એ વિસ્થાપન પ્રક્રિયાના છે. પરંતુ સાંભળજો મિત્રો, આ ઓક્સિજન હોય કે આ કોપર હોય, બરાબર છે, એ બધા કંઈ જૂની પેઢીના થોડા છે કે આખી જિંદગી કુંવારા રહે, એ પણ આજના તાજી પેઢીના. અરે કે તે મને છોડી દીધો તો તને એમ છે કે હું તારા વગર એકલી પડી ગઈ એમ, હું બીજું ગોતીશ, હું બીજા લગ્ન કરીશ, બરાબર છે, હું પણ બીજાની હારે જોડીશ. તો હવે એ શું કરશે? દ્વિવિસ્થાપન. જે તે મને છોડ્યો તું બીજા હારે જોડાઈ ગઈ કે જોડાઈ ગયો, તો હું તને છોડી અને બીજાની હારે ન જોડાઈ જાઉં, હું મારું ઘર ન બાંધું, તો એ શું કરશે? અહીંયા આ એમાંથી એક જ વ્યક્તિ વિસ્થાપિત થયો તો અહીંયા બે વિસ્થાપિત થાય. જેમ કે સોડિયમ સલ્ફેટ છે અને બેરિયમ ક્લોરાઇડ છે. શું છે મિત્રો? કે સોડિયમ સલ્ફેટ છે ને બેરિયમ ક્લોરાઇડ છે. તો હવે જુઓ, અહીંથી બેરિયમ છે ને એ સલ્ફેટ હારે જોડાઈ ગયો, એટલે કે બેરિયમ સલ્ફેટ બની ગયો, અને સોડિયમ જે છે એ ક્લોરિન સાથે જોડાઈ ગયું, એટલે કે સોડિયમ ક્લોરાઇડ બની ગયું, બરાબર છે. અહીંયા શું હતું? સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ. તો ક્લોરાઇડ જે છે એ આની હારે વયું ગયું, બરાબર. સલ્ફેટ જે છે અહીંયા જતું રહે, ક્લોરિન જે છે અહીંયા આવી ગયું, એટલે શું બની ગયું? તો કે ભાઈ બેરિયમ સલ્ફેટ. બેરિયમની હારે શું થઈ ગયું? તો કે સલ્ફેટ થઈ ગયું, બરાબર છે. અને અહીંયા જો સોડિયમની હારે શું થઈ ગયું? ક્લોરાઇડ થઈ ગયું, બરાબર, સોડિયમ ક્લોરાઇડ. તો આ જે છે ને બે એકાબીજા જ્યારે પોતાનું સ્થાન બદલે, આ આની હારે ઓલો ઓલાની હારે, એને કહેવામાં આવે છે દ્વિવિસ્થાપન. આ એક્ઝામ્પલ છે ને પરીક્ષામાં બેઠે બેઠા પૂછશે મિત્રો, યાદ રાખી લેજો. એના સિવાય ત્રણ વાત રહી ગઈ હજી. આ એમ કહે છે કે ઓક્સિડેશન, આ એમ કહે છે કે રિડક્શન, હજી એક ત્રીજું એવું રેડોક્સ પ્રક્રિયા એટલે શું? તો કે ભાઈ ઓક્સિડેશન એટલે શું, રિડક્શન એટલે શું અને રેડોક્સ પ્રક્રિયા શું, એક એક લીટીમાં શીખવાડું, એક એક લીટીમાં મિત્રો જોતા રહેજો. ઓક્સિડેશન એટલે ઓક્સિજનનું જોડાવું, બરાબર છે. જેમ કે કોઈ પણ વસ્તુ આપણે પહેલાં જ દીધી ને, હાઇડ્રોજનની હારે ઓક્સિજન જોડાણું, એને કહેવાય ઓક્સિડેશન વસ્તુ, તમે એવું કહી શકો. રિડક્શન એટલે તો કે ભાઈ ઓક્સિજનનું દૂર થવું. જ્યારે ઓક્સિજન કોઈમાંથી દૂર થઈ જાય એને કહેવાય રિડક્શન પ્રક્રિયા, બરાબર છે. અને રેડોક્સ પ્રક્રિયા એટલે કોઈ કોઈ વખત એવું થાય, બે ભેગું થાય કે ઓક્સિડેશન એ થતું હોય અને રિડક્શન એ થતું હોય, બે ભેગું થાય ને એને શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા, બરાબર છે. તો હવે જુઓ પાછું આમાં એક નાનકડો પોઈન્ટ ચાર વાર સમજાવી દઉં. ઓક્સિડેશનમાં જ્યારે ઓક્સિજન જોડાય ને અથવા તો હાઇડ્રોજન નીકળે, બરાબર છે, તો એને ઓક્સિડેશન કહેવાય. એટલે ઓક્સિજનનું જોડાવું અથવા હાઇડ્રોજનનું નીકળી જવું ઓક્સિડેશન કહેવાય. રિડક્શનમાં શું હતું કે ભાઈ હાઇડ્રોજન જોડાતો હતો, બરાબર છે, અને ઓક્સિજન જે છે ને એ દૂર થશે. અહીંયા ઓક્સિજન મળે એટલે ઓક્સિડેશન, અહીંયા હાઇડ્રોજન મળે તો જ્યાં હાઇડ્રોજન મળે ને એટલે ઓક્સિજનને કાઢશે, કારણ કે હમણાં કીધું ને કે એ પિયર વહી ગઈ છે, એ બેને ડખો થઈ ગયો છે, એટલે એ આ બેને એકબીજાને હવે ભળતું નથી. એટલે જ્યારે ઓક્સિજન જોડાશે ને હાઇડ્રોજન વીયું જાહે. અહીંયા રિડક્શનમાં બોલો હાઇડ્રોજન જોડાશે, ઓક્સિજન વયું જશે. અને જો બે ભેગી પ્રક્રિયાઓ થાય કે એક સમીકરણની અંદર ઓક્સિડેશન એ થતું હોય અને રિડક્શન એ થતું હોય, બંને સાથે થતું હોય એને રેડોક્સ પ્રક્રિયાઓ કહેવાય. ઓકે મિત્રો, તો આ જે વસ્તુ હતી ચેપ્ટર મેં તમને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. હવે મિત્રો આપણે વિજ્ઞાનનું એક સરસ મજાનું એવું કહેવાય કે ભાઈ મટીરિયલ બનાવ્યું છે, જે લોકો લેવા માગતા હોય તો એ મારો નંબર આપું છું 91576880 અને 58. આ નંબર ઉપર તમે મને વોટ્સઅપ કરીને મારી સાથે વાત કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અચૂક કરજો અને કંઈ તમે કહેવા માગતા હોય તો કોમેન્ટની અંદર કહેજો. ચલો, thank you.